જય શ્રી કૃષ્ણ. હેલો, સવારના હે ને 9:30 10 થાય છે અને બધા ઉઠી અને આડાવરા થાય છે. હજી બ્રશ જ કરી લીધું, કોઈ હિરાવ્યું નથી, નાહી ધોયું નથી. હવે બધા આડાવરા થાય, હજી કંઈક હુતા છે. અહીંયા જો કંઈક કપડાં પેકિંગ હાલે છે, અહીંયા ફોનમાં વાત હાલે છે, અહીંયા હુતા ત્રણે ત્રણ. ભાઈ હાથ હેઠો છે, જઈ લ્યા. ભાઈ ગુડ મોર્નિંગ. ભાઈ રામ રામ કહી દે ફોનમાં. ભાઈ રામ રામ બધાને, રામ રામ જય ધ્રુવેશભાઈ, રામ રામ જય બીજા એટલે મને હું બે રામ રામ કહી દીધું હો, ઊંચા હાથ કરીને તું અહીંયા કહી દે. હા એમ ઉઠો હવે. હવે ધીરે ધીરે બધા તૈયાર થાઉં, ધીરે ધીરે હલતા થાઉં.
મને આમ નહીં નહીં કરવું પડે, મેં નહીં આમ.
આમ કરવું પડે, આમ કરવું જોઈએ ભાઈ.
આપણે આમ કરે તો વાંધો નહીં, આ તો આમ કરે.
આમ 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 કરે.
હું કહું,
એમ કર.
હા બોલ, આ બોલ.
હમણાં હું બે ટી શર્ટ ને લીધા હતા તમારા હાટુ ઓનલાઈન મંગાવ્યા હતા. હે, આમ આમ પકડી રાખ્યો.
હા
પકડી રાખજે, પકડી રાખજે.
હા, ઈ હારા હતા.
નબળા નતા ને?
ના
ભલે મેં મારા લેવલ પ્રમાણે લીધા હતા, પણ નબળા નતા ને. આંગર એવું હમ જોઈ મારા મોઢા નતા જતા, કાઢી
પણ ઈ જ કહું કે આ કાલ રાતે ઈએ પાછું જરા મને જોવા દે તો કેટલા વાગે એને મોકલું.
નબળો એવું નથી.
મને રાતે 1:30 વાગે ઈ ઓલું મોકલે હે. કેટલા વાગે? 1:19 ઈમાં ટી શર્ટ મોકલે. હું હજી આપણે ઉપર બેઠા હતા ને તઈ ત્યાં ઓલી 999 ની ટોપી જોતો હતો. અને આની 293 નું ટી શર્ટ મોકલ્યું. એમાં લખેલું હે ખબર, ક્રસ્ટ. ઓલી કેન ના હોય આપણે ઓલું કોલ્ડ ડ્રિંક પીવાનું કેન હોય ને, ઈ આમ અડધું મયડાઈ ગયું એવું ટી શર્ટ. પછી શું કે ખબર, અસલ નથી એમ કે. મેં અહીંયા ઓલું મોકલ્યું તો મેં કીધું ના તઈ અસલ નથી એમ કે,
એમ નહીં, આમ જો તમને ખબર પડે ને ક્યાં 999 નાને અવડી ટોપી 999 ની,
તોય આંગળી થઈ જાય, તોય આંગળી થઈ જાય, તોય આંગળી થઈ જાય.
999 ની અવડી ટોપી નહીં એટલી ને આ અવડું ટી શર્ટ જો 300 માં આવતું હોય
તો એ નથી લેવાનું,
તો
પછી આપણે
તો એ નથી લેવાનું.
કઈ વાંધો નહીં, આપણ કઈ વાંધો નહીં, હાથ ખોલી નાખ્યા.
કઈ વાંધો નહીં, વળી હાથ ખુલ્લા થઈ ગયા બસ.
હા ઈ મજા હવે ને હવે નહીં,
હા તો પણ એ જ કહું.
બાકી આપણું નબળું કોઈ દી કઈ હોય જ નહીં.
હાલો, થેલા પેકિંગ થાય છે હવે અમારા, અને અમારે હવે જવાનું છે.
મન થતું નથી.
પેકિંગ કરી દીધા અને મન થતું નથી કોઈને. અમે બધા હવે બેહી ડિસ્કશન કરી હોય કે હવે કઈ નીકળી ને ક્યાં આમ.
આમ તા કહી દે
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
મારી હે ને બધા ઈ મસ્તી ઉડાડે અહીંયા બધા બધા મારા બેન ભાઈ છોકરા હે ને, એક મોહી એક વડા હે મારથી, બાકી બધા મારા બેન ભાઈ છોકરા છે મારા.
મોહિની કઈ ના હકે ઓટા દે ને.
ઈ બધા હે ને હું એમ કહું કે જય શ્રી કૃષ્ણ, એની એવી મસ્તી ઉડાડે કે આમ હાથ ના કરજે તું, આમ હાથ ના કરજે. મેં કે આમ તો જય શ્રી કૃષ્ણ ના કરે ને, તમે જ કોમેન્ટમાં કહેજો કે આમ તો જય શ્રી કૃષ્ણ ના કરાય ને.
મધુબેન એમ જ કમેન્ટ આવવાની હે, મધુબેન એમ જ કમેન્ટ આવવાની હે.
તો આમ કરાય. જય શ્રી કૃષ્ણ.
આમ જ કમેન્ટ આવવાની હે, જોજે ને તું.
જય શ્રી કૃષ્ણ. આવ.
આમ ના કરવાની.
એ આમ નહીં આવે, આમ જ આવી કે આમ તો ના કહેવાય ને.
ઈ વાત એમાં હું હા હા પાડું, હું ખબર કે ઈ એમ કે એમ કહેવાય જય શ્રી કૃષ્ણ, આમ નહીં
હાલે આમ કરાય,
એ આ
કરવાનું.
આમ જય શ્રી કૃષ્ણ આમ કરાય.
બરાબર છે, આ બરાબર છે.
હા, જય શ્રી કૃષ્ણ.
હા
એટલે હે ને મારી મસ્તી બધા બહુ જ ઉડાડે. કાલ રૂંઢિયાની બધા બહુ જ ઉડાડી હતી, વિડીયો શૂટિંગ કરવાનું વેરું નથી આવ્યું.
તે ઢીકા એવા માર્યા હે એ કે
હા હા, અમને બધાને માર્યા હે ઈ કે.
પછી બધાને મેં એક એક ઢીકો માર્યો, આટલી મસ્તી ઉડાડી હતી ને પછી આને તો હે ને હજી છણછણાટી કરે વાહ.
ઠીક તો તમે માર્યા ઓલી જ્યોતિ ને લીધે ટીકો માર્યો તો હે
એકને તો ઝાપટું માર્યું હે, ઢીકા નહીં ઝાપટું માર્યું હે.
તો ઠીકા કઈ માર લીધા હતા તમે?
ગાડીમાં
અરે ગાડીમાં અમને બધાને એક હરખો ઢીકો
તો આની અમને
આનીએ ઢીકા માર્યા એમ કહું, આનીએ ઢીકા માર્યા.
માર્યો. કાલ અમે આવતા હતા ને ગાડીમાં બધાને એક હરખો ઢીકો માર્યો.
કઈ વાત ના લીધે પૂછો તો જીતુબેન
ઈ બહુ પછી આપણે રહી ગયું.
ઈ તો કઈ ઉહાય નથી.
કે જરીક ઉતાવળ
આ ના
હે
ઉતાવળ નથી કરી તમે?
પલક ના વાળ કપાવો,
ઈ હા
એક તો નહીં, એક
પલક ના વાળ ઉપર
હા, પેલે પેલે
પલક ના વાળ કપાવો.
જો એ નહીં, એક તો એમ કહ્યું કે હાવ રાત દી આથમી ગયું તો અંધારું થઈ ગયું ને તમે તો એ બહુ ઉતાવળ નથી કરી કે.
7:30 વાગે
બીજું હું એ ભાઈ કે ઊભી રાખી હોય કે મારે બૂટ લેવા.
ટેક્સી.
અરે અરે ત્રીજું હું એ વિચાર કરી કરીને પછી હાચી વાત પલક ના વાળે
ઓલા ઓલા ટેક્સી વાળાને કીધું,
પાછા મોરે તો અમે મોરે.
ટેક્સી વાળાને કે ભાઈ કે ઊભી રાખી મારે કે ઈ ઉપર તમે આવી ગયું ઢીકા ઈ ઉપરથી પડ્યા.
પછી પછી
અને પછી કે પછી વિચાર
ઓલો ટેક્સી વાળો કેતો નહીં તાર ભાઈની ગાડીમાં નથી બેઠો. બેઠી
હવે
પછી
ઈ તો કઈ બોલતો જ નતો. પછી થોડીક વાર થઈને ઓહણ આવ્યો ને તે કે હાજર મારા પલક ના વાળે કપાવ થાય.
એ સાઈડ. ત્રીજું શું હતું, મુનોભાઈ વાળી ફોન કરીને ગયા, મારા કપડાં ક્યાં હે કે ઉપર હે કે નીચે હે કે? મેં કે જ્યારે હું પૂછી જ કહું. અને વળી ઉપર જાઉં ને તાતા તમારે આ ટેક્સી નું કઈ નતું થતું. અને ત્રીજી ટાઈમ આ બધા છોકરા એમ
એમાં અલ્પા ક્યાં આવી હતી વચમાં વળે?
તો અલ્પા જ આવી હોય ને, અલ્પા પણ ઉપર ઉપર તમે હતા ત્યાંથી રિક્ષા બુક કરાવી લીધી ને પછી નીચે ગયા હતા તો રિક્ષા વહી ગઈ.
કેન્સલ.
ઈ તઈ ઓરી અલ્પા આવી હતી ભીડમાં.
એક વાર જીતન છોકરી શું કહેતી હતી?
ભીડ અલ્પા ઉપર જ આવે.
ઈ તો જાતે ખરે જ, મમ્મી પાસે
એ તો જાતે કરે.
તે જાતે
ખરે, આપણે ઉતારીને પછી કેમ તઈ
અરે જીતુબેન, અમે બી આવતા હતા, અમે બી આવતા હતા ને તે છેઠ વાંથી તો અહીં સુધી કઈ ના બોલી. અને અહીં પૂગવા આવ્યા ને થોડીક વાર થઈ ને ત્યાં મારા સામે મમ્મી જાવું કે. મેં કે બેન હું થઈ ગયું તને? અને હો રૂંગા ધોરિયા વયા જાય તે વયા જાય ને ફૂલે ફૂલ.
અને પછી મેં કહ્યું ને, મેં જો મેં કીધું કે બધા હે ને ગેમ ઝોનમાં વયા જાય ને, તું મેં કે એના ગયો ને તો બધા મેં ગેમ ઝોનમાં વયા જાય ને.
એ કે મમ્મી જાવું.
તો હું કહ્યું ખબર હવે પછી નથી કહેતી કે પછી તો એમ કહેતી હતી કે હવે નથી જવું ઈ કે.
અરે અહીંયા અમે પૂગ્યા ને નીચે તો અહીંયા બધે આમ રડતી હતી.
મેં કહ્યું ભાઈ, મેં પછી અહીંયા આવીને કહ્યું, મેં કે બેન તારે, મેં કહ્યું, મેં કહ્યું બેન તારે ગેમ ઝોનમાં જાવું હવે આજે જવાનું છે.
ધ્રુવેશ બિચારો મનાવવા માંડ્યો, બેન તો રડ નહીં કે આપણે ગેમ ઝોનમાં જવાનું, બેન તો રડ નહીં કે આપણે ગેમ ઝોનમાં જવાનું.
મેં કે મામા ભેગું જાવું કે અમારા ભેગું કે મામા ભેગું જાવું.
પાછું પાછી મામા ભેગું જવું કોઈ.
પણ એક વાર તો શું થયું, અમે ટર્ન માર્યો ને એ આગળ એકલી બેઠી હતી અને આમ ઊભી હતી, તો મેં ઓછુકતાનો આમ ટર્ન માર્યો ને સિગ્નલ ખુલ્લો એટલે ઓછુકતાનો ટર્ન માર્યો તો જઈ પડી. તઈ કઈ ના બોલી, તઈ કઈ ના બોલી. અને અહીં પૂગવા આવ્યા ને તાતા રૂંગા ધોરિયા રડી જાય રડે હો. મેં કીધું મેં કે બેન હું, મેં કીધું બેન આપણે ગેમ ઝોનમાં જવું આગળ, જો ભાઈ નહીં આવ્યો ત્યાં નથી જવું તારે ગેમ ઝોનમાં જા.
હવે મહિના નહીં કે
ના ગેમ ઝોનમાં ન જાવ, મારી મમ્મી જાવું.
એટલે એમાં શું થાય ખબર, જીતુબેન હામાં દેખાતા હોય ને તો જ વાંધો આવે.
હું હા શ્રદ્ધા, હું લિફ્ટ પાસે હતાઈ ગઈ અને શ્રદ્ધા હે ને ઉપર જતી હતી ને ઉપર કીધું તાર મમ્મી ઉપર હે.
કાલ ના ઈ કે મારી મમ્મી કે
હા, એ કે ઉપર કે ઓલી અહીંથી દરવાજેથી નીકળીને પછી આમ ઉપર જવાનું હોય ને તો
ઉપર હે, પણ લિફ્ટ પાસે તો દેખાય આમ જોઈ તો
એ ઓલી ચુની આડી રાખી આમ શ્રદ્ધા આમ વહી જાય, આમથી આમ શ્રદ્ધા વહી જાય ને આમ ચુની આડી રાખી કે મને દેખે નહીં.
દેખે નહીં મમ્મીને.
હેલો, નાહી ધોઈ અને તૈયાર થઈ ગયા અને હે ને મન્નતના ચંપલ કાલ તમને કહ્યું ને વારે લેવાના નતા. હું ને અલ્પા ને મન્નત ત્રણે ત્રણ હે ને ચંપલ લેવા જાય હે. હવે મોલમાં જાય ક્યાંય વચ્ચેથી ક્યાંય મેળ પડી જાય એનું નક્કી નથી. અલ્પા આવે, બીજા બધા હજી તૈયાર થાય ને આમ આમ કઈ હાલો અમે લઈ આવી. કામ ભાઈ મન્નતને જતા એને મોજ આવે, એને જ બધા રોકાવું છે હજી. આ ચોથો દી અને ચોથી વાર શોપિંગ કરવા કાલ
હવે તો એક છેલ્લું રહ્યું, મનોજભાઈ નું બિચારાનું કઈ આવ્યું નથી કે ભાઈ
ચંપલ હે ને અમે ગયા ને કાલ ત્યાં મન્નતનું કોઈ નતું જોડતું, પાયું ને જતું બધું વસ્તુ લેવાની.
કે ભાઈ મનોજનું પછી મોરા પડી જાય છોકરા એનું મગવતા
હા હા, મન્નતના ચંપલ હે ને 4 દિવસે ગોતતા હતા, ફાઇનલી આ જડી ગયા.
કે બાકી કાંઈ નથી કરવું.
મનુ જડી ગયા ને ભાઈ તને ગમે એવા હે? હવે બાપા હે ને મલતનો.
આમ શાંત છે તમારે, આમ શાંત છે બાજુ.
હા, બહુ શાંત છે, શાંત એકદમ નો.
આપણે આહિરના છોકરા તો
ભણવામાં પેલો નંબર લીધો ડેલ્ટા સ્કૂલમાં જામનગરમાં.
જે ભણે ને એની પાછળ 5 લાખનું પહેરાવો ને તોય આપણને અફસોસ નથી. બાકી અમુક તો ઉથિયાણ એવા તમે જોઈ લ્યો ને આપણને એમ થાય કે
એને હે ને મેં પેલા કહ્યું ને આ ભાવ જોઈએ ને એને કહ્યું 600 રૂપિયા. ઓહો હો માં, મેં કે કઈ વાંધો નહીં ભાઈ લઈ લે, લઈ લીધા નકર લે જ નહીં છોકરો.
બહુ કઉ છું ને શાંત છે ને. આપણે એ સાઈડના ને આહિરના છોકરા તો તમને વાયડા એટલે વાત જવા દો.
વાયડા હોય. હા હાલો ભાઈ જાઓ ને હવે.
હા,
હાલો જય શ્રી કૃષ્ણ ભાઈ.
જય શ્રી કૃષ્ણ.
તમારો એકનો સામાન જ વરનામાં રાખી તો અમારે તો ક્યાં બીજું જવાનું થાય, ત્યાંથી તું ક્યાં પુગાડી અમને બધાને?
તમારી ઈચ્છા. હા હા, તે તો તમારું છે ને.
જીતુબેન રાખો તો રાખો, તારે જીતુબેન મેવા આવ્યું ને તમે
હું મારે આગળ તો મેવા જવું જોઈએ, કેમ કે આપણે રાતે પૂછીએ, રાતે મારે મેળ ના પડે.
હા, તે તો અમારું આ તો હે ને આમાં ઉમાં તમારું ને જતી મારી મેળ પડી.
માં આપણે રાતે પૂછ્યું તો તમારું એમણે એ રીતે એમણે જ મેળમાં જાય ને.
મેં ગોતી હતી સ્ટોર રૂમમાં પણ જઈ નહીં મેં થયું. હાલો અંજુ આ તારો હે ને? હાલો અમાર હે ને કાલ કરતા હાવ
અંજુ તમારે જી વગાડવા હોય છોકરા.
હર જીગજારો જો હું બ્લોગ ઉતાર લઉં જીગજાર હો.
એ આપણે બસ ઈ જ કહેવાના હતી, બધું બ્લોગ ચાલુ નથી કરવો તો તમે કીધું હાલો.
હા હાથ આમ કર્યો નહીં.
ના આ તો નથી, હાલો.
હા જો હે ને અમારે બધું પર્યાણ ચેન્જ થઈ ગયું. મોરથી એમ હતું કે માતાજીએ જાહું અહીંથી ખાઈને અને પછી ઘેર કે જામનગર રોકાઈ જાહું. પછી છોકરાઓનું મન ને મામા તો છોકરા કી એમ કરે છે 3-4 દી થયા. મેં તો ના જ પાડી હતી ચોખ્ખી, પણ એ કે અમારે વોટર પાર્કમાં જવું હતું. હવે એ પર્યાણ ચેન્જ કર્યું ને પછી બધું ચેન્જ થતું ગયું. પછી આમ કંઈ તો વોટર પાર્કમાં જવું હોય તો જઈલાને ને અલ્પાને કંઈ તમે આવો ને. પછી એ ભેગું ગોઠવું અને જયલા રજા હે, નકર તો અમે તાણ ના કરત, પણ એને શનિ રવિની રજા હે એટલે ઈ એ નવરો હે ને એ બધા આવે હે. બે ગાડીઓ લીધું અને જયલો, અલ્પા, મોહી અને કેશવી ત્યાં જ આવે હે. એટલે બધા અટાણ અહીંયા હતા ને બધા અટાણ હાલતા થયા હઈ. પછી વોટર પાર્ક સુધી બધા ભેગા હઈ, પછી ત્યાંથી કેવી રીતના આડાઅવરા થાય એ કેવું તમને. હાલો હવે આંગળી જો અમદાવાદને પાર કરી હઈ.
આજો અમદાવાદ નું મોલ.
હા હા, આપણે અહીં ગયા હતા ને.
મોટા મોટા છેલ્લે મોલ જોઈ લે હોય. હા, છેલ્લી ફેર મોલ
કેમનું જાવું?
હા
જોઈ લે.
લે અહીંયા આવું તારે છોકરા બાય બાય અમદાવાદ કહી દો. અમદાવાદ બાય બાય.
હજી જ વાર હે, હજી ક્યાં વયું ગયું?
હવે બસ જવા જવા હું નહીં, અમદાવાદ બહાર નીકળવા નીકળવા હું હવે.
બસ આ બ્રિજ ઉતરી જાય એટલે અમદાવાદ ની બહાર.
જો કહી દો બાય બાય.
બ્રિજ માથે, બ્રિજ માથે.
અરે અરે
બોલિંગ કે હવે બધા મોકલા
બસ.
બોલિંગ કે હવે બધા મોકલા.
હા જો અને બોલવાનું વેરું નથી, બધાને બહુ જ ભૂખ લાગી હે. ગાય ને બસ ખાઈ જો આ બધું ડીશું ખાલી જ કરે છે. હાલો હે ને આમ ચોટીલા પૂગ્યા, નાસ્તો કર્યો અને માતાજી નારિયેળ માથે ચડવાનો આજ વેત નથી, મોડું બહુ થઈ જાય એટલે અહીંયા જો માતાજીનું નામ લઈને નીચેથી નારિયેળ વધારવું હે. આપણે અહીંયા ચામુંડમાનો ફોટો હે, ચામુંડમાન મંદિર દેખાય એટલે નારિયેળ અહીંયા જ વધારી લેવું હે. જો અહીંયા હે ને ચામુંડમાન ફોટો હે ને આપણે નારિયેળ વધારી લઈ ને વાં એ જો વા ચામુંડમાં દેખાય છે. હાલો તો હે ને માતાજી નારિયેળ વધારી લઈ.
જો આબુ મને.
કોરોના જો કોરોના કાલ વયો ગયો તે કઈ સારું હાલો.
હા હે
કેશવી ને ત્યાં આવજે.
માં લુગડાની ઠેલી આગળ રાખી દે.
હા
હાલો મોહી આવજો. હવે કેદી કરી કે
હાલો હે એમને જશે.
હાલો આવજો આવજો દાયરો બધો.
આમ નહીં જલે ભાઈ, આમ નહીં, આટલું જ ખાલી.
જય શ્રી કૃષ્ણ.
આગા. અમે હે ને અટાણે ધ્રોલ પૂગ્યા હોય અને ફૂલ વરસાદ વરસે, તાજ ને વીજ ને ખેતરું પાણી નથી માતા ને આટલો વરસાદ હે.
હું તો ભાઈ એવો ફોર્મમાં
જો અમે તમને દેખાતો હે આગળ ફૂલ વરસાદ વરસે હે અટાણે એકદમ નું ધ્રોલ પૂગવા પૂગવા થયા હે ભાઈની હોસ્ટેલ આગળ. અને
આગળ કવડો વરસાદ આવે આવે ને કોને કહું
કેમ પાણી ભર્યા રોડમાં ને
લાગે વરસાદ ને હે
વાવણા જેવો વરસાદ હે હાવ.
એ તો બધા ફોનમાં લઈ ગયા. એક જોઈ કૃષ્ણ અહીંયા જોઈ, મન્નતના ધ્રુવ સુમાં જોઈ, નિશુ હિનામાં જોઈ, મામામાં જોઈ. નિશુ એ નિશિતા, એક આપણે હે ને શ્રદ્ધાબેન નથી જોતા ફોનમાં. શ્રદ્ધા ફોનમાં કેમ નથી જોતી? ચાર્જિંગ નથી. નિશુ ભેગી જો જા. નિશુ
હાલો હે ને ભાઈને ફ્લેટે રોકાણા હતા, ખાઈ પી લીધું અને હુવાની તૈયારી કરી લીધી. તા હે ને લાઈટ વહી ગઈ. આ આપણે યુદ્ધને હિસાબે લાઈટ બંધ કરી દીધી હાવ. એટલે પછી હે ને અમે આમ કઈ ઘેર જઈ જાય, નકર ઓલાને ક્યાં જવું, ફ્લેટમાં મૂળ ના જવાય. આપણે ત્યાં ઘેર હોય તો ત્યાં ફરિયામાં હોઈ જાય, મેળી ઉપર હોઈ જાય. પણ હવે પછી ઓલાને આખી રાત રોગે રોગે ત્યાં ગરમીનું કાઢવી એ કે 2 કલાક પુખ્ત થાય. જો
રશિયા હે, અમેરિકા, રશિયા.
હાલો હવે ઘેર જઈને પાછા મળીએ હું. અને અમારો સફરનો હવે આ છેલ્લો વિડીયો અને છેલ્લો એ હવે કાલથી ઘરના.